નિલેશ મનુભાઈ, ગામ ઉના.
ગામ? અહીંયા તમે શું કરવા આવ્યા હતા?
અત્યારના અમે લોકો બધા મિત્ર સાથે જનતા રેડ કરવા આવ્યા હતા. અહીંયા ખુલ્લેઆમ તાળી મળે છે ને ખુલ્લેઆમ લોકોને તાળી. અત્યારના લોકો, આજે અમારે ઉનામાં એક મૃત્યુ થયું ચંદ્રકિરણ સોસાયટીમાં. આવી રીતના અમારે ચંદ્રકિરણમાં ચાર લોકો એક્સપાયર થઈ ગયા આ છ છ મહિના છ છ મહિનાના ગાળાની અંદર. એટલે અત્યારના આવી જગ્યાએ કેટલી જગ્યાએ તાળી વેચાય છે. એટલે અમે લોકો સાથે મિત્ર મળી, યુવા કોળી સંગઠન, અલ્પેશભાઈ કાનજીભાઈ બાંભણિયા, એમની સારી ટીમ, મોહનભાઈ મૈયા, સારે બધા મિત્ર સર્કલ બધા સાથે.
ગીર સોમનાથના ઊના શહેરમાં નશાકારક તાડીના અવૈધ વેચાણ સામે જાગૃત નાગરિકોએ કાર્યવાહી કરી છે. વેરાવળ રોડ પર આવેલી સોસાયટીમાં ચાલતા તાડીના વેચાણ સ્થળે સ્થાનિકોએ રેડ પાડી હતી. રેડ દરમિયાન નયન ઉર્ફે નિલેશ શાંતિલાલ મોડાસિયા અને પ્રવીણ ઉર્ફે પાંચુ બાબુ બામણિયાને તાડી સાથે પકડી પાડવામાં આવ્યા હતા. બંને આરોપી વિરુદ્ધ ઉના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. જનતા રેડમાં સામેલ નિલેશ મનુભાઈ વાજાએ જણાવ્યું કે ઉનાના વિવિધ વિસ્તારોમાં તાડીનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. તાજેતરમાં ચંદ્રકિરણ સોસાયટીમાં એક યુવકનું તાડીના નશાથી મૃત્યુ થયું છે. છેલ્લા છ મહિનામાં તાડીના સેવનથી ચાર લોકોએ જીવ ગુમાવ્યો છે. યુવા કોળી સંગઠનના અલ્પેશ બાંભણિયા અને મોહનભાઈ મૈયા સહિતના યુવાનોએ આ સામાજિક દૂષણને નાબૂદ કરવા પહેલ કરી છે. સ્થાનિક નાગરિકોએ તાલુકામાં તાડીનું વેચાણ કાયમી ધોરણે બંધ કરવાની માંગ કરી છે.